સતગુરુ મહારાજની જય.
ગુરુ મહારાજ જય.
હવે આપણે ઘોઘા ભગતે ગુરુ મૂકી છે, વાણી બોલે છે, એટલે થોડોક આપણે એમનો અભિપ્રાય તો લેવો જ જોવે ને કે ગુરુ કર્યા છે તો પછી એવું તમને કાંઈ ઉગાવો થયો હશે, આત્માની ઓળખાણ થઈ છે કે નથી થઈ, એવું હોય એવું થોડુંક કહેવું જ જોઈશે ને. એમ આપણે આત્માની ઓળખાણ કરવા હાટું તો આપણે ઉપદેશ લેવી છે, બરોબર ને? તો આત્માની ઓળખાણ થઈ હોય આપણે તો કબીર સાહેબ એ કે રામાનંદની ફોજમાં સન્મુખ લડે કબીર. હા, રામાનંદની ફોજમાં એમ તમારે આ ઉગમ ફોજ છે તો એ ઉગમ ફોજમાં આપણને કોઈ આત્માનું જ્ઞાન થયું હોય તો આપણે વાત કરીએ, કોઈ ન થયું હોય તો વાત ન કરાય, બરોબર ને? તમે બે વર્ષ તો થયા હોય ને ઉપદેશ લીધો હોય, કહેવાય છે ગોળ ખાય તરત ગળ્યો લાગે અને ન ખાધો હોય ન લાગે એમ. પછી તો બે બે વરા વીઆઈ જાય, પછી ગળપણ ક્યારે આવે? ત્યાં તો એ બધું આ બધું આવું છે કે જો આપણે મેન અર્થ ઉબોધ લેવો એટલે આત્માની ઓળખાણ કરવી. આ બોધ ગુરુ જ્ઞાન એ જ તે આત્માની ઓળખાણ થઈ જાય એટલે ગુરુ જ્ઞાન આપણને મળી ગયું કહેવાય. આપણને સંતોષ અહીંયા થઈ જાય, સંતોષ થાય એટલે શાંતિ થઈ જાય. એટલે પછી ક્યાંય ધોળા કરવાના રહ્યા નહીં, પછી ક્યાંય મેળા મંડપ કરવાના રહેતા નથી. અહીંયા આત્મજ્ઞાન જેને થયું છે ને અહીંયા ગુરુ શિષ્ય એવું કાંઈ રહેતું નથી. અખિલા વિશ્વમાં એક તો શરીર, આખા વિશ્વમાં એક જ દેખાય, સમદ્રષ્ટિ થઈ ગઈ હોય જેને, એને તો પછી ધોળા મટી જવા જોવે. કોઈ બોલાવે તો જવું જોઈએ, એવું નથી કે જો તમારે દીવો થયો હોય તો તમે બીજો દીવો કરી શકો, બરોબર ને? આ જીવ જગાડવાની વાત છે અને જાગવાની વાત જ મૂળ આમાંથી આવે. આત્માની ઓળખાણ થાય એટલે જાગી જાય જીવ, પછી એને બીજું કાંઈ દેખાય નહીં. ત્યાં ગુરુ શિષ્ય એવું કાંઈ રહ્યા નહીં. એ તો પછી આમ જો સાંભળીની સાથે કે સુતા લેર્યું લેશે, પછી તો એને અખંડ આનંદ થઈ જાય, સચિતને આનંદ. આવી વાત આપણને સાંભળી હોય તો પછી ધોળાય મટી જાય છે, લ્યો ને. હા, પછી તો આમ જો એની મસ્તી ગાતો હોય છે અને એને જે કાંઈ અનુભવ થયો હોય એ બીજાને પીરસતો હોય, પોતે જાગી ગયો હોય ને એ તો બીજાને જગાડતો જાય છે. પાંચ જીવ જાગી જાય તો એના માટે બહુ સારું કહેવાય. જે જે આ જીવના જગાડે છે સંતો, મહેનતીઓ અત્યારે એ હાટો જ કરે છે કે આમાંથી તમે જાગી જાઓ, આ જે પાખંડ છે એમાંથી તમે જાગી જાઓ. આ પાખંડ આપણે તો આપણા ગઢિયાએ આ બધું કર્યા જ આયા છે, મંદિરો બનાવ્યા છે, મૂર્તિઓ મૂક્યું છે, મઠ બનાવ્યા છે, માતાજીના પૂજા પાઠ કર્યા છે, એને નિવેદ ધરાયા છે. પણ હાચી માતા શું છે એ જો આપણને ખબર પડે જાય ને તો તો આપણા અહોભાગ્ય, આપણું જીવન સાર્થક બને. હાચી માતા તો જે આપણને જન્મ દીધો છે ને એની તોલ્યા તો એ કઈ આવે એવું જ નથી, કોઈ ન આવે.
હા હા. કોઈ આવે જ નહીં ને.
અને પ્રથમ આ નિરંજન હતા નિરાકાર, એમાં શક્તિ દર્શાણી. પહેલું પ્રાગટ્ય શક્તિનું થાય છે, શક્તિ વિના તો કોઈ કાર્ય બને એવું જ નથી.
હા
એટલે એ શક્તિ પ્રગટ થઈ અને એ શક્તિએ જ્યારે સમાગમ કર્યો તો એ નિરંજને વસન આપ્યું હતું. હવે આપણે આ એક મોબાઈલ જ છે, બરોબર, પહેલો જ જેને બનાવ્યો છે એને તો પોતાનો જ અનુભવ છે, એને કોઈ શીખવાડવા વાળો નથી, એ પોતાનો જ અનુભવ છે.
હા હા. પોતાનો એને કોઈ.
એટલે પછી તો પોતે પોતાનો ગુરુ થાય, આત્મા એક જ છે.
હા હા.
પછી તો અહીંયા પોતે જ પોતાનો ગુરુ થઈ જાય છે, અહીંયા પછી એક થઈ જાય છે. સત્યમાં ભળી ગયો એટલે સત્ય થઈ ગયું.
હમ.
શિષ્ય અસત્ય હતું તો શિષ્ય હતો, એ શિષ્ય મૂક્યું અને એને જે કાળમુખ ઉતારતા જે ગુરુમુખ આપ્યું ને, એટલે અહીંયા પોતે ગુરુમાં હમાઈ ગયો.
હા હા હા.
એટલે એક એક જ તત્વ બની ગયું, આત્મ તત્વ ચિહ્નો ને સાધના સર્વે જૂઠી. એટલે બધી સાધના એ મુકાઈ જાય, આત્મ તત્વની ઓળખાણ થઈ જાય એટલે પછી કોઈ સાધના એમાં રહેતી નહીં. જપ તપ તીરથ બધું મટી જાય. આ બધો જપ તપ તીરથ કે તમે કહો કે આ ચાર ધામની યાત્રા કહો, જે કહો એ સદગુરુના શરણમાં છે. તમે સત્યમાં ભળી જાઓ, ભળી ગયા પછી કાંઈ જુદું રહેતું નથી. પોતે સત્યમાં ભળી ગયો એ પોતાનું અસ્તિત્વ જ મટી જાય. લ્યો હાલો, પોતે રહેતો જ નથી. આપો રે ત્યાગી જોયો રે જાગી, ઘટમાં જોઈતું હવે લાગી, આમ આપાપણું એ મુકાઈ જાય છે. ત્યાં દેહ ભાવ મટી જાય, સાહિત્યમાં ઓળખાય એટલે દેહ ભાવ મટી જાય.
હમ.
પછી ગુરુ ને એ શિષ્ય ને આ તો દેહ કરીને ઊભું કર્યું પાછું, વળે હતો અહીંયા ત્યાં પાછો લાવીને મૂકી દીધો.
હા હા.
પહેલા તમે જાગી જાઓ નિજ સ્વરૂપમાં તો આ મને જગાડી દો, એટલે એને ધોળા મટી જાય, ધોળા મટી જાય એટલે એ એની મસ્તીમાં આનંદ કરતો હોય છે. સંતો ભેગો બેસતો હોય, નથી કહેતા કે ચોથો ચોથો અવતાર અર્જુન સાધુ કેરો ધીર્યો.
સો કરોડ.
આ આ સાધુ એટલે એક આત્માની ઓળખાણ થઈ જશે અને આત્માની સાધ થઈ જશે. પીછો તો કે ભરી સભામાં બેઠો ભજન કરતો હોય. ભજન એટલે અનુભવ.
હા
આ તો હજી આપણે ભજન એટલે આ રાકડા તાણવાનું માનીએ છીએ.
હા
પોતે પોતાનું જ ભજન કરતો હોય છે, પોતાનો જ અનુભવ કરતો હોય છે.
હા
હતો તું ક્યાં નહીં આવ્યો, ક્યાં હવે તું ક્યાં જવાનો છો. આ પોતે જ પોતાનો અનુભવ કરીને નક્કી કરતો હોય કે નહીં આવ્યો કે નહીં જાયો, ખલકો ખૂબ બનાવ્યો, આવ્યો નથી ને જ્યોય નથી. આને આત્મજ્ઞાન કહેવાય. શું કે આત્મા તો અમર છે, એટલે તો એ કઈ આવે જાય એવો નથી મારા વાલા. એટલે એમાં એ મસ્ત બની જાય છે. આને હાસા સંતો કહેવાય છે, જેની ભમરી જેવી ભાવના હોય, જોવન પોતાની જેવી ઈવળ લઈ જાય. એ કીટકમાં આવું જ્ઞાન છે. તમે જોવો કે કીટકને એને કાંઈ ઈયળને કાંઈ પગ નથી, પાંખું નથી, છતાંય પોતાનું સ્વરૂપ આપી દે છે. આને હાસા સંતો કહેવાય છે કે હવે તારામાં મારામાં કાંઈ ફેર રહ્યો નથી, એટલે હવે તું તારું ભજન કર, તારો અનુભવ કર. આવી વાતો સંતોએ આગળ આપણને આ ભજન વાણી દ્વારા મૂકી છે, એ એમનો અનુભવ છે. હજે તો ભજનની જ નથી ખબર. ભજન એટલે કે આ ગાવાનું, પણ ભજન એટલે એક અનુભવ છે.
હમ
એ જે જેને અનુભવ થયો છે એ વાણી દ્વારા મૂકતા જ જ્યાં છે. એમાં કોઈ તમ તારી ઇતિહાસ લેવાની જરૂર નથી. અને ઇતિહાસ જો લેવો હોય તો આપણે એ ઇતિહાસ આપણે ઊભું રહેવું જોવે ને.
હમ
ખૂંદી ખમે કે ધરતી ને વાટે ખમે વનરાય, વેણ કમે તો મારા સંતો ખમે કે. આવા આપણે કઈ ખમવાની ટેવ છે નહીં. કોક જરા કઈક બોલતું હોય તો એને ખોટું લાગતું હોય, પણ જેને ખોટું લાગતું હોય ને એ સન્મુખ આવીને વાત કરી જાય તો કઈ વાંધો ખરો? બાદ બાદ આપણે વાતો કરવી તો અત્યારે તો આ સુવિધા છે. જેને ખોટું લાગતું હોય એ આવીને સન્મુખ આવીને કહી દે તો આપણે થોડુંક મારું ભૂલ હોય તો મને સમજાય ને એમ, બરોબર ને? હું તો કહું છું કે ભાઈ જે કઈ મને અનુભવ થયો છે એવી હું વાતો કરું છું. આ બધાને ફીટ ન આવે, જેને માપમાં આવે એને પહેરવાનું છે, ન માપમાં આવે એને કોઈ પહેરાય જ નહીં.
એને પ્યારાય જ નહીં. શું લ્યા પ્યારવું પડે?
શું લેવા પહેરવું? જો એ તણે ઢીલું પડતું હોય, ગમતું ન જોવાય નહીં, પહેરાય નહીં.
એને ગમતું ન હોય તો જોવાય નહીં.
જેને જેને આ ગમે છે એ પહેરે છે, નથી ગમતું એને પહેરવાનો સવાલ જ ક્યાં આવ્યો?
હમ
અને હું તો એમ જ કહું છું કે તમે બહાર બહાર કઈ ન ભણો, આમે સન્મુખ આવીને વાત કરી જાવ ને મારા વાલા, તો મારી ખામી દૂર થાય છે.
મારામાં કંઈક ભૂલ છે એ સુધરશે મારા વાલા. તમે બાર બાર કોમેન્ટો મારો તો તમને હું નંબર આપું છું, મારો નંબર. તો નંબર લઈને મને ફોન કરી શકાય ને, બાર બાર શું વાતો કરવી. મારો ફોન નંબર સત્તાણું એક ચાલીસ બાસઠ એક સત્યાવીસ છે. તમે તો ફોન કરી શકો, આપણે દૂર હોય તો કોઈને ધોળાય નથી કરવા. મારા વાલા, આવું જો તમે સન્મુખ મારી હારે વાત કરશો ને તો મારી ભૂલે નીકળશે, મારી ખામી નીકળશે અને મને કઈક સમજાય છે. આ તો અરસ પરસ છે, આ તો દડી પડી મેદાનમાં જીતે એ લઈ જાય, જીતે એ લઈ જાય છે.
સબ કોઈ જે જીતે એ લઈ જાય.
આમાં કોઈની આ છે નહીં, કોઈનું આ જ્ઞાન વારસાઈ નથી કે આપણે આ બધું વારસાઈમાં જ દેવાનું છે. આ તો જેને જે જીતે એ લઈ જાય છે. એટલે મારા વાલા, હું નંબર તો મારો આપું જ છું, મને ફોન કરજો. મારી કોઈ ભૂલ હશે ને એમાં સુધારો આવી જાય છે. તમને કંઈક આથી વિશેષ સમજાણું હોય તો તમે મને કહી શકો છો, એમાં કઈ વાંધો કહી શકો છો.
તો તમે કહેવાય ને,
એટલે આવું કોઈ હું સાનું રાખતો નથી. અને મારી આ જો માણા માતર ભૂલ ને પાતર, માણસમાં ભૂલ હોય હોય ને હોય જ તે, પણ એ ભૂલને આપણે સુધારી લેવી તો આપણે માણસ કહેવાય.
ગમે એવો હોય તોય ભૂલ આવે. હા,
પણ અહમ લઈને ફરતા ના, મારું જ હાસું મારું જ હાસું, તો એ આપણો અહમ છે. હા, રસપરસ છે, એકતા તો છે પણ અરસપરસ છે. જે જેને સમજાય છે એ એને એકય થઈ જાય. લ્યો હાલો, બધાને નથી ગમતું એવું નથી. તો અત્યારે આ વેદિકા માધ્યમથી મારી ઓળખાણ છે, હું કોઈને ઓળખતોય નથી, નંબર આપું છું. કોઈને આગુ પાછું લાગતો હોય મને ફોન કરી શકો તમે કે ભાઈ અહીંયા ભૂલ છે તારી, અહીંયા આમ છે, મને કહી શકો છો. વીડિયો મારા ઘણા ત્રણ હોક મુકાઈ ગયા, મારી ભૂલ હોય હું સ્વીકારી લઈશ, પણ મને ભૂલ બતાવવા વાળો જોવે ને કે અહીંયા તારી ભૂલ છે, હું મારી ભૂલને સ્વીકારી લઉં છું.
ભૂલ.
એટલે મારા વાલા સંતો, આ બધાને જય જય સીતારામ, જય સીતારામ, જય ગુરુ મહારાજ.
જય ગુરુદેવ.
આવી વાતો છે, સમજાય સારું છે બાપા, આવું છે તઈ જ્ઞાન તો એક જ છે.